સોડા પી મારી એક હાટું જ વીધી છે હવે, અને આવડા બધા હે ને પી લીધી છે સોડા અત્યારે.
એ હું ને ઓળખતો ભાઈ આ ભાઈને.
સબસ્ક્રાઇબ, લાઈક અને કરતા રહેજો, નહીતર.
ને આ બાપ દીકરો તો એક ધારા છે ને ફોનમાં છે, તમે જોવો તો ખરા ખાલી.
એટલે બોલ, લોકાઈ નથી ખોલ્યો દાંત કે ફોનમાં ને ફોનમાં બોલો.
આ શું કરે આમ જોવો તમે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું, કારણ કે આજ તો હાન પડી ગઈ છે કામમાં ને કામમાં, તે બ્લોગ મોડો શરૂ કર્યો છે, કાંઈ ટાઈમ નહોતો મળ્યો. તે હાંજના પાંચ વાગે જશે, રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. તે ભાવનગર ગયેલા હતા ને તો બહુ મોડું થઈ ગયું.
Welcome to my new vlog દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? તો આખો દિવસ વી ગયેલો છે આમનામ છે, કારણ કે લગ્નમાં જમણવારમાં બધે ગયેલો હતો ને ભાવનગર ગયેલો હતો, એટલે આવ્યો તો મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું, એટલે લગભગ ચાર પાંચ સાડા પાંચ થઈ ગયા છે. તો આપણે જવાનું છે દાઠા, રામા મંડળ છે. તો રામા મંડળ છે ત્યાં ભાઈનો ફોન આવ્યો હતો, ઘણા બધા મિત્રો આવ્યા છે, પણ ત્યાં જઈને તમને મુલાકાત કરાવીશ કોણ કોણ આવ્યું છે, કલાકાર પણ બધા આવેલા છે, પણ એ બધા સાથે મુલાકાત કરાવી ત્યાં જઈને. હા ભાઈ તો છે ને જો અહીં મોબાઈલમાં અત્યારે કઈ ગેમ રમે છે કે મોબાઈલ જોવે છે, શું રમેલા એ કઈ ગેમ?
ગેમ રમ ટ્રેક્ટર એસી
ટ્રેક્ટર વાળી કંઈક રમે છે ભાઈ.
ઇન્ડિયન વ્હીકલ,
એ શું કહેવાય?
બધા ઇન્ડિયન વ્હીકલ આવે.
એવું એવું ભાઈ રમે છે કંઈક. ગુડ મોર્નિંગ, હું ગુડ નાઇટ કહી ગયો.
એ good morning,
good night,
એ ગુડ નાઇટ.
હા ભાઈ અહીંયા તો સાયકલ ખેલવે છે.
હા, તમારે ખ્યાલ આ કરવો તો આવજો.
એવું છે જો આ ભાઈને કાયમ સાયકલ કરવાની હોય છે. કા
ઘડીક હોય.
ઘડીક કાંઈ નહીં આખો દિવસ કે
એ આખો દી નો હોય હો, ખોટું બોલતા નહીં,
ઘડીક નહીં આખો દિવસ.
ખોટું બોલતા નહીં.
હા એ મારા મમ્મી બનાવે છે સા. તો સા બની ગઈ કે મમ્મી?
વાર છે થોડી.
જય માતાજી.
જય માતાજી.
તો ગેસ ઉપર સા મૂકી દીધી છે, જો આગળ સા પાણી પી લઈ અને પછી આપણે નીકળીએ દાઠા.
હવે મુકેશભાઈ અત્યારે આવી ગયા છે અમારા દાઠામાં, અને હે ને દાઠામાં આવીને અત્યારે બધા સોડા પીવા આવી ગયા છે. અને અત્યારે હે ને અહીંયા આખ્યાન છે સરસ મજાનું, ત્યાં બધા આવ્યા છે ને અત્યારે એને સોડા પી. મારી આખાટું જ વિધિ છે હવે, અને આવડા બધા હે ને પી લીધી છે સોડા અત્યારે.
એ હું ને ઓળખતો ભાઈ આ ભાઈને,
આ વ્લોગ મુકેશભાઈ નો છે ને ફોન છે. હાલો ફોન મારો હવે, બરોબર?
ફોન તમારો ઓળખતો નથી આ ભાઈને, હોય નહીં એવું છે ભાઈ.
આ આ ફોન તમારા હાથમાં મારો હે.
તો જો છે ને રામા મંડળમાં આવ્યા હતા ને આજ તો છે ને બધા બધા એક હારે યુટ્યુબરો ઝાઝા ભેગા થઈ ગયા છે, એટલે મજા જ આવ્યા કરવાની છે.
હા હા,
મિતાબેન ને તો અંદર છે, રીનાબેન ને મિતાબેન ની અંદર છે, એન પર બતાવો.
અને પીજી ભાઈ જો અહીંયા ઉભા અમારે
હા બીજી છે.
બીજી છે. પીજી ભાઈ થોડાક બીજી છે, હમણાં તમને મળાવીએ બધાને.
હા
અહીંયા અમારા ચંદ્રિકાબેન ભીલ.
અહીંયા છે ને ભાઈ અમારા ભાઈ જો લાલભાઈ તૈયાર થઈ ગયા છે મોજમાં. લાલા વાહ ભાઈ વાહ, તૈયાર થઈ ગયો છે મસ્તી નો જો. અને આ ભાઈ છે ને કઈક મોબાઈલમાં જો ઘુમાડે છે. એ બાપ દીકરો જોવો તો ખરા, આઈસ્ક્રીમ ખાય છે, આઈસ્ક્રીમ બાપ દીકરો બે.
હા
આઈસ્ક્રીમ મોકલાવો મારા વાલા.
ના ના ચડ્યો.
ફોન ખોવાઈ ગયો છે પણ ચડી ગયો છે, કઈ વાંધો નહીં.
હા
અને અંધારાના જો લાલભાઈ ની બધા બેઠા છે નિરાંતે, તમે જોવો તો ખરા.
હવે સંભળાય થોડું.
શું છે છે હું છે હું
ભાળીને કોઈ બોલતા નહીં હો ભાઈ. સબસ્ક્રાઇબ લાઈક અને કરતા રહેજો, નહીતર
આ લે લે. એક ભેગી એક ભેગી આ વાત ઉપર લાઈટ આવી ગઈ બોલો.
આ વાત ઉપર લાઈટ આવી.
ને આ બાપ દીકરો તો એક ધારા છે ને ફોનમાં છે, તમે જોવો તો ખરા ખાલી.
એટલે બોલ લોકય નથી ખોલ્યો દાંત કે ફોન માં ફોન માં બોલો.
આ શું કરે આમ જોવો તમે, જોવો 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 ઢીંગલા જોવે
એ તો એ છોકરાનું હોય જ તે. તમારા છોકરો નથી મિલો નથી મોબાઈલ જોતો તો પછી.
જોવે છે.
હે તારો પ્રીતમ અને રિયો હિરણની હદમાં, રિયો હિરણની હદમાં, હિરણની હદમાં, પણ એને દાદા હે કે જોજો ને જો આજ મરતા બોલો વાળો માંગડો, મરતા બોલો વાળો માંગડો, માંગડો. હા મારા ડાઠાની મોજ, હા મારા ડાઠાની મોજ, હા મારા ડાઠાની મોજ. વડલાની હે છે ઊભો ઊભો માંગડો, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, એ જુએ મારી પદમાં કેરી વાટ, મામા મારા મામા મારી પદમાને કેજો કેજો દાદા.
તો ભાઈ રાતના ત્રણ વાગી ગયા છે ને આપણે ઘરે આવી ગયા છીએ. બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો ને આટલો બધો રામા મંડળ જામી ગયું હતું ને તે બહુ મજા જ આવ્યા કરી હતી ભાઈ. મિતાબેન, પીજીભાઈ, રીનાબેન અને લાલભાઈ ને બધા હતા અને બહુ જ મજા કરી છે, બહુ આનંદ કર્યો છે. અને જો કે થાકી ગયેલો હતા ને તોય તે હું ત્રણ વાગી ગયા હતા, ત્રણ વાગ્યા સુધી બધા સાથે રહ્યો, મજા આવી હતી.
તો હમણાં તો શું છે કે દિવાળી મહિનો એટલે રામા મંડળને પ્રોગ્રામ છે અને જવું આવું ને એવું બધું વધી જાય. તો કાંઈ વાંધો નહીં, આશા કરું છું કે યાર આ બ્લોગ તમને ગમ્યો છે. લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને એક કોમેન્ટ કરી દેજો કે આ બ્લોગ તમને કેવો લાગ્યો છે. અને મળીશું પાછા નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. જ્યાં સુધી બાય બાય.